Har Har Mahadev. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે કન્યા રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો જુલાઈ મહિનો કયા પ્રમાણે રહેવાનો છે તેના વિશે ચર્ચા કરી હતી. જો તે વિડીયો તમે મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે, તે જરૂરથી તમે ચેક કરી શકો છો. આજના વિડીયોમાં આપણે તુલા રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો જુલાઈ મહિનો શું લઈને આવી રહ્યો છે, કંઈક સારા અનુભવો કે પછી નિષ્ફળતા લઈને આવી રહ્યો છે, તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી જરૂરથી બની રહેજો. પરંતુ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું તમને જણાવી દઉં કે જો તમે આ વિડીયો આજે જ જોઈ રહ્યા છો અને આ ચેનલ પર પણ ફર્સ્ટ ટાઈમ આવ્યા છો તો તમે આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને અવશ્યથી તમારે ફોલો કરી લેવું જોઈએ. તેનું કારણ તે છે કે હું જ્યોતિષ, વાસ્તુ, એસ્ટ્રોલોજી તેમજ સ્પિરિચ્યુઅલ સાયન્સ અને ગ્રહો જ્યારે પણ બદલાતા હોય છે તેની તમારા પર શું અસર થાય છે તે તમામ માહિતી હું લઈને તમારા માટે આવતો હોઉં છું. સાથે વાસ્તુશાસ્ત્રના પણ ઘણા સેશન આ ચેનલ પર અવેલેબલ છે, તો તે ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરીને ઓલ ટેબ પર જરૂરથી તમારે ટેપ કરી દેવું જોઈએ, જેના કારણે તમામ નોટિફિકેશન્સ તમને મળતી રહે. તો આજના વિડીયોમાં આપણે શરૂઆત કરીએ તો તુલા રાશિના તમામ જાતકોનો જે સ્ક્રીન ઉપર જે ચાર્ટ દેખાઈ રહ્યો છે તુલા લગ્નનો, તુલા ચંદ્ર રાશિનો, તેને આપણે જો સૌથી પહેલાં સમજીએ તો ચંદ્ર દેવતા એટલે કે સાત નંબર રાશિ ફર્સ્ટ હાઉસમાં લખેલ છે. ત્યારબાદ રાહુ દેવતા તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં વિરાજમાન છે. શનિ દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં, શુક્ર દેવતા અષ્ટમ સ્થાનમાં, સૂર્ય ગુરુની યુતિ જે છે તે ભાગ્ય ભુવનમાં થઈ રહી છે નવમા સ્થાનમાં. બુધ દેવતા અઢાર જુલાઈ સોળ જુલાઈ સુધી તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં વિરાજમાન છે. મંગળ અને કેતુની યુતિ તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાં વિરાજમાન થઈ રહી છે. તો મિત્રો, આ જે છે તે ગ્રહો શું સૂચવે છે તેના વિશે આપણે સમજીએ તે પહેલાં ત્રણ કયા મહત્વના રાશિ પરિવર્તન થવાના છે આ મહિનામાં તેના વિશે ચર્ચા કરીએ તો સોળ જુલાઈના રોજ સૂર્ય દેવતા કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, એટલે કે તમારા ભાગ્યમાંથી તે કર્મના સ્થાન પર આવી રહ્યા છે. ત્યારબાદ છવ્વીસ જુલાઈના રોજ શુક્ર દેવતા મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા છે, એટલે કે શુક્ર દેવતા કે જે અષ્ટમ સ્થાનમાં છે, ખરાબ સ્થાનમાં છે, ત્યાંથી તમારા ભાગ્યના ભુવનમાં આવી રહ્યા છે. ગુરુદેવ સાથે તે યુતિ કરવા જઈ રહ્યા છે. અને અંતે અઠ્યાવીસ જુલાઈ જ્યારે મહિનાના અંત આવશે ત્યારે મંગળ દેવતા મંગળ કેતુની પાપ યુતિનો અંત કરીને બારમા સ્થાનમાં ગોચર કરવા માટે તે જવાના છે. તો આ તમામ ગ્રહો જે રાશિ પરિવર્તન કરવાના છે અને જે ગ્રહો સ્થાયી છે તે તમારા પર શું ઇમ્પેક્ટ આપી શકે છે. સૌથી પહેલાં તો જો આપણે તમારા સ્વાસ્થ્યની જ વાત કરીએ તો સ્વાસ્થ્યના સ્વામી, તમારી રાશિના જે સ્વામી છે, ફર્સ્ટ હાઉસના માલિક શુક્ર દેવતા, તે તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં વિરાજમાન છે. હવે તે શું સૂચવે છે? છઠ્ઠું, આઠમું અને બારમું સ્થાન તે ખરાબ માનવામાં આવે છે. અને જ્યારે તમારી રાશિના સ્વામી જ આ અષ્ટમ સ્થાનમાં વિરાજમાન થઈ જાય છે અને તેના સાથે શનિ દેવતા જેવા ગ્રહ પણ જો છઠ્ઠા સ્થાનમાં વિરાજમાન થઈ જાય છે તો આ મહિના દરમિયાન તમે ઓવર એક્સ્ટ્રા વર્ક કરી કરીને તમે જ તમારું સ્વાસ્થ્યને બગાડી શકો તેવા સંજોગો બની રહ્યા છે. સાથે જ આ મહિનામાં તમારું બોડી જ તમને અઢાર જુલાઈ બાદ, એટલે કે આ મહિનાના સેકન્ડ પાર્ટમાં તમારું બોડી સામેથી કહી શકે છે કે બસ હવે બહુ કામ થયું, હવે મારે આરામની જરૂરત છે, કારણ કે તમે મહિનાના શરૂઆતમાં ખૂબ એક્સ્ટ્રા વર્ક કરવાનો છો, કારણ કે તમને સારું રિઝલ્ટ મળવાનું છે. તેના કારણે તમે એક દિવસે એક રૂપિયો જો લગાવશો તો તેના પણ વધી શકે છે. એ પ્રમાણે એક્ઝામ્પલ જે આપ્યું છે તે પ્રમાણે જેટલી મહેનત કરશો તેટલું આ મહિનામાં તમને પરિણામ અવશ્ય મળવાનું છે, પરંતુ સ્વાસ્થ્યના ભોગે નહીં. તેથી તમારે સ્વાસ્થ્યની પણ એક્સ્ટ્રા કાળજી રાખવી ખૂબ જરૂરી છે. તમારે રેગ્યુલર બેઝિસ પર એન્ટીબાયોટિક્સ દવા લેવી જરૂરી છે. તેથી તે દવા લેવાનો વારો ન આવે તે પ્રમાણે તમારું ડેઇલી રૂટીન પ્લાનિંગ કરવું ખૂબ જરૂરી છે. આપણે આગળ વાત કરીએ સ્વાસ્થ્ય બાદ, જો સ્વાસ્થ્યના કારક જે છે તે છે સૂર્ય દેવતા. સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના ભાગ્ય ભુવનમાં રહેવાના છે અને ત્યારબાદ સોળ જુલાઈએ જે રાશિ પરિવર્તન કરવાના છે ત્યારે દસમા ભુવનમાં સૂર્ય બુધની યુતિ થવાની છે. હવે તે શું સૂચવે છે? તે સૂચવી રહ્યા છે કે સૂર્ય દેવતા, સૂર્ય અને ગુરુની યુતિ, ભલે તમારું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, પરંતુ તમને કહેશે તે સામેથી જ તમારી આત્મા, સૂર્યદેવ આત્મા છે, તો તે સામેથી જ તમને કહેશે કે ના, મારે આ પ્રમાણે બેસવું ન જોઈએ, આ લાઈફ જે છે તે એક જ વાર મળી છે, તો મારે આ સમયનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. લાસ્ટ મંથમાં જે કે કંઈ મેં કામ કર્યું છે તેનાથી મારે અત્યારે આ મહિનામાં કંઈક વધારે એક્સ્ટ્રા કામ કરવું છે. તે પ્રમાણે તમને સૂર્ય દેવતા તમારું આત્મબળ વધારો કરી શકે છે. પરંતુ જો તમે રેગ્યુલરલી મેડિટેશન, યોગાસન કરતા હશો, તમે એકચ્યુઅલમાં તમારી આત્માનું સાંભળતા હશો કોઈ દિવસ, તો જ તે તમને મદદ કરી શકશે. તે વાતનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. આપણે આગળ વાત કરીએ તો સૂર્ય અને ગુરુની યુતિ તમારા ભાગ્યનો તો તમને સાથ આપવાની જ છે, પરંતુ સૂર્યદેવ જ્યારે દસમા સ્થાનમાં આવશે તો તે ક્યાંક ને ક્યાંક તમારા ઈગોમાં વધારો કરી શકે છે. એટલે કે મને જે આવડે છે તે તો હું કોઈને શીખવાડું નહીં, પરંતુ બીજા લોકોને જે આવડે છે તે મને આવડવું ખૂબ જરૂરી છે. આ પ્રમાણે ઘણા લોકો તમારાથી જેલસ પણ થઈ શકે છે, પરંતુ કહેવાય છે ને કે કિંગ is always king, એટલે કે સૂર્યદેવ તો દસમા સ્થાનમાં છે, તમારે થોડું કોઈને કહેવાનું છે કે મારો સૂર્ય દસમામાં છે, હું તો ટોપ મેનેજમેન્ટ, હાયર મેનેજમેન્ટમાં પણ ઓળખાણ ધરાવું છું, તેથી તમે મને કંઈ નહીં કરી શકો. આ પ્રમાણે તમારી સામે શત્રુઓ આવશે, પરંતુ તે શત્રુઓ તમને કંઈ જ નહીં કરી શકે. તમે જીવનમાં આગળ વધતા રહેશો, પરંતુ ઈગોને તમારે કંટ્રોલમાં રાખવાનો રહેશે. સાથે જ્યારે શનિ દેવતા પણ જે છઠ્ઠા સ્થાનમાં આવતા હોય છે, તો જે લોકો પણ નોકરી કરી રહ્યા છે, જોબ કરી રહ્યા છે, રેગ્યુલર જેમની ઇન્કમ છે, તો શનિ દેવતા પ્રોબ્લેમ સોલ્વિંગ નેચર આપે છે. શનિદેવનું કામ ખૂબ ધીમું છે, તે પેશન્સથી કોઈ પણ કામમાં તમને આગળ વધારે છે. તેથી તમે તમારા તો પ્રોબ્લેમ સોલ્વ કરશો જ, પરંતુ જો તમારા વર્ક પ્લેસ પર કે તમારી ફેમિલીમાં કે કોઈ પણ જેને પણ પ્રોબ્લેમ હશે તો તમે પ્રોબ્લેમ સોલ્વિંગ નેચર તમારો લાવી શકો છો, તેમને પ્રોબ્લેમમાંથી બહાર કાઢવામાં તમે મદદરૂપ થઈ શકો છો, જેના કારણે તમને તે માન સન્માનમાં વધારો કરાવશે. સૂર્ય અને સૂર્ય દેવતા તો પહેલાં નવમા સ્થાનમાં અને સોળ જુલાઈ બાદ દસમા સ્થાનમાં જઈ રહ્યા છે, તેથી તમને માન સન્માનમાં તે વધારો તો કરીને આપવાના જ છે. તેથી તે બાબતે તમારે પ્રોબ્લેમ સોલ્વિંગ કરવામાં બીજાને મદદરૂપ થવાનું છે. આગળ આપણે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ, તો તે છે તમારું વિદ્યાભ્યાસ, તમારા સંતાન, લવ રિલેશનશીપ અને મેરેજ રિલેશનશીપ. તો પહેલાં આપણે વિદ્યાભ્યાસની વાત કરીએ કે પછી જાતે તમે વિદ્યાભ્યાસ કરી રહ્યા છો, તો મિત્રો રાહુદેવ જે છે તે તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં છે.
લાસ્ટ મહિનામાં પણ મેં તમને કહ્યું હતું તે પ્રમાણે આ મહિનામાં પણ તમારે કાળજી રાખવાની છે અઠ્યાવીસ જુલાઈ સુધી કે વધારે પડતું ભણવામાં ઇમ્પલ્સિવ નેચર ન કરો. એટલે કે તમારે જ્યારે ભણવાનું છે ત્યારે તમે ભણી નથી રહ્યા, પૂરા દિવસ દરમિયાન મોબાઈલ ફોન, ગેમિંગ અને રીલ્સ અને યુટ્યુબ શોર્ટ્સ તમે જોઈ રહ્યા છો, અને ત્યારબાદ જ્યારે તમારે રિપોર્ટ આપવાનો હોય છે કે પછી તમારી એક્ઝામ આવી જતી છે ત્યારે તમે ઓવરનાઇટ જાગીને તમે વાંચવા માટે લાગી જાઓ છો. તમે જો તે કરશો તો તે ભૂલ તમે જ કરી રહ્યા છો, તેનું તમને કોઈ આઉટપુટ નથી મળવાનું. સાથે જો તમારા બાળક પણ જો છે તો તમારે તુલા રાશિના તમામ જાતકો એક્સ્ટ્રા કેર રાખવી જરૂરી છે. તે શું કરી રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે, કોને મળી રહ્યા છે, ખાસ કાળજી રાખવી જરૂરી છે. નહીં તો તમે જો ગાફેલ રહેશો, તમે ફક્ત તમારા જ કામમાં લાગેલા રહેશો તો બાળક પર કોણ ધ્યાન આપશે, તે પણ તમારે કાળજી રાખવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો મંગળ અને કેતુની જે યુતિ છે લાભ સ્થાનમાં જઈ રહી છે, જે જણાવે છે કે તમારા હાથમાં આવેલું કામ અચાનક જ જઈ શકે છે. એટલે જ તો હું તમને કહું છું કે બુધદેવ જ્યારે અઢાર જુલાઈના રોજ વક્રી થાય તે પહેલાં જે કંઈ પણ પ્રોપર્ટીના કામ છે કે જે કંઈ પણ ડોક્યુમેન્ટ વર્ક છે, જે ડીલ કરવાની છે, ઓફિસમાં જે કંઈ પણ સરને વાત કરવાની છે, કંઈ પણ ઇમ્પોર્ટન્ટ કામ છે, એકથી અઢાર જુલાઈમાં જ્યાં સુધી બુધદેવ કોમ્યુનિકેશનના કારક તમારા દસમા સ્થાનમાં માર્ગી અવસ્થામાં છે ત્યાં સુધી તમારે તેમનો ફાયદો ઉઠાવી લેવો જરૂરી છે. બુધ દેવતા વક્રી થશે તો તમને લાગશે કે તમામ વસ્તુ હેફેઝાર થઈ રહ્યું છે, એટલે કે તમામ વસ્તુ ક્યાં શું થઈ રહ્યું છે મને કંઈ સમજ નથી આવતું, મારે મારા માઇન્ડને થોડુંક રીસેટ કરવું જરૂરી છે, મારે રજા લેવી જરૂરી છે. આ પ્રમાણનું તમારું માઇન્ડ થઈ શકે છે. તેથી એકથી અઢાર જુલાઈમાં પૂરેપૂરી મહેનત કરો, જે કંઈ પણ અગત્યના કામ છે તે પૂરા કરો. નહીં તો તેમ ન થાય કે જે કંઈ કામનું જ ન હતું તે કામ થઈ ગયા છે ને જે ઇમ્પોર્ટન્ટ હતા આ મહિનામાં પતાવવાના હતા તે ડીલ જ તમારી કેન્સલ થઈ ગઈ અને તમને તેનું રિઝલ્ટ ન મળી શકે. આ બાબતની તમારે કાળજી રાખવાની છે. આગળ આપણે વાત કરીએ તો તમારા લવ રિલેશનશીપ, લવ રિલેશનશીપ બાબતે તમારા જે પાર્ટનર છે તેમનો તમારા પ્રત્યેનો ખૂબ જિદ્દી નેચર થઈ શકે છે. સાથે જ થઈ પણ શકે છે કે તમે બે એકબીજાના મોબાઈલ ફોન ચેક કરી રહ્યા છો, એકબીજા પર ડાઉટ કરી રહ્યા છો. આ પ્રમાણેનો જો બિહેવિયર રહી શકે છે તો ક્લિયરલી સામે જઈને વાત કરવી જરૂરી છે કે જે કંઈ પણ છે ક્લિયર કટ કહી દો, જે પાસ્ટ છે તે પણ જો તે નહીં કહો અને જો પાછળથી ખબર પડશે કે જે ઓગસ્ટમાં તકલીફ આવવાની જ છે તો તે સમયે વધારે તકલીફ તમને પહોંચાડશે. તેથી આ મહિનામાં તેને સોલ્વ કેમ ન કરીએ, કેમ કે શનિ દેવતા પ્રોબ્લેમ સોલ્વિંગ તમને કરાવી જ રહ્યા છે. આ પ્રમાણે જ્યોતિષશાસ્ત્ર તમને મદદરૂપ થઈ શકે છે, તે વાતનું તમારે ધ્યાન આપવાનું રહેશે. હવે સૌથી મહત્ત્વની વાત તમારા મેરેજ રિલેશનશીપ, જે લોકો પણ મેરિડ કપલ છે તેના વિશે જો વાત કરીએ તો તમારી જન્મપત્રિકામાં સપ્તમ સ્થાનના માલિક થાય છે મંગળ દેવતા, કે જે માઇન્ડલેસ પ્લેનેટ કેતુ દેવતા સાથે વિરાજમાન છે. તમારા લાઈફ પાર્ટનર સાથે ક્યાંક ને ક્યાંક તું તું મેં મેં વધારે થવાના સંજોગો બની જ રહ્યા છે. એટલે કે તમે તમારા કામ માટે તેમને સમય ના આપી શકો, તે પણ તેમના કામ માટે તમને સમય ન આપી શકે. આ પ્રમાણે તમારા બેના વચ્ચે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોવાને કારણે ક્યાંક ને ક્યાંક લગ્ન જીવનમાં મને તકલીફ દેખાઈ રહી છે. તેથી એક ટેબલ પર બેસીને તમારે તે સોલ્વ કરવું જોઈએ. સાથે જ તમારી જન્મપત્રિકાના ધન સ્થાન, તમારી ફેમિલીના સ્થાન, તમારી વાણીના સ્થાનના જે માલિક છે મંગળ દેવતા, વૃશ્ચિક રાશિના માલિક, તે પણ મંગળ કેતુ સાથે છે અઠ્યાવીસ જુલાઈ સુધી. તેથી તમને લાગી શકે છે કે તમારી ફેમિલીમાં જે બોન્ડિંગ છે તે ક્યાંક ને ક્યાંક ઓછો થઈ રહ્યો છે. એક ટેબલ પર બેસીને જે બધા લોકોએ સાથે જમવું જોઈએ તે પણ નથી થઈ રહ્યું. કોઈ તેનું કામ કરી રહ્યું છે, કોઈ બીજા વ્યક્તિ મોબાઈલ ફોન યુઝ કરી રહ્યા છે, કોઈ વ્યક્તિ ટીવી જોઈ રહ્યા છે, કોઈક વોકિંગ પર નીકળી ગયા છે. આ પ્રમાણે ફેમિલીના તમામ મેમ્બરો જાતે પોતાની લાઈફ જીવી રહ્યા છે. આ મહિના દરમિયાન તેવું થઈ શકે છે. તે થતાં તમારે અટકાવવાનું છે. જો તે તમે અટકાવી દેશો તો તમારા માટે તે સારું સાબિત થઈ શકે છે. તે વાતની તમારે કાળજી રાખવાની છે. હવે જો આપણે આગળ વાત કરીએ તો તમારા કઈ રેમેડી કરવી જોઈએ કે જેના કારણે આ મહિનામાં જે તમારા માટે ઓવરઓલી જોવા જઈએ તો એવરેજ જે મહિનો, બિલો એવરેજ મહિનો જે રહેવાનો છે તેમાં તમને ખરાબ પરિણામથી તે તમને બચાવી શકે છે. તો મિત્રો, જે કોઈ પણ વૃશ્ચિક રાશિના જાતકો છે તે લોકોએ એક ઉપાય જરૂરથી કરવો છે. આ મહિનામાં કંઈ પણ થાય, પહેલી જુલાઈથી એકત્રીસ જુલાઈ દરરોજ કોઈ પણ મંદિરે જવાનું છે. તમે મા દુર્ગાના મંદિરે જઈ શકો છો, શિવજીના મંદિરે જઈ શકો છો, ગણેશજી, હનુમાનજી, કોઈ પણ મંદિરે જ્યાં પણ તમારી ઈચ્છા થાય ત્યાં જાઓ, ત્યાં થોડો ટાઈમ સ્પેન્ડ કરો, કારણ કે બુધ દેવતા વક્રી થશે ને તો તે તમને વધારે તકલીફ પહોંચાડશે. તેથી તે પહેલેથી જ તમારે પોઝિટિવ રિસ્પોન્સ તમારા માટે રહે, તમારું માઇન્ડ થોટ પ્રોસેસ સારી રહે તેટલા માટે ફક્ત મંદિરે જાઓ, ત્યાંની ઓરાને ફીલ કરવાની જરૂરત છે. સાથે શિવ તાંડવ સ્તોત્ર અવશ્ય તમારે કરવો જોઈએ. શિવ તાંડવ સ્તોત્ર કરશો તો તે તમને ખૂબ સારું ફળ આપી શકે છે. સાથે જ તમારા કુળદેવીના પણ જો તમે મંત્ર જાપ કરો, તેમનો જે ફોટો છે તે તમારા વોલપેપરમાં લગાડીને પણ દરરોજ સવારે ઉઠીને પહેલાં તેમના જો તમે દર્શન કરશો, તમારા માતા પિતાને જો તમે દર્શન કરશો તો તે પણ તમારા માટે ખૂબ સારું ફળ આપી શકે છે. તેનું કારણ તે છે કે ગુરુ દેવતા તો અતિચારી અવસ્થામાં તમારા ભાગ્યભુવનમાં જ છે, તેથી તે તમને તમારા વડીલો, તમારા કુળદેવી તે તમને મદદરૂપ થઈ શકે છે. હવે જે કોઈ પણ વિદેશમાં છે, જે મંદિરે નથી જઈ શકતા, તે લોકોએ શું કરવું જોઈએ? જે લોકો પોતાના માતા પિતાને દરરોજ નથી મળી શકતા તેમણે શું કરવું? તેમને દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં ચોખા, ઘઉં અને ગોળ આ ત્રણ વસ્તુ ભેગા કરીને અને એક પીળું ફૂલ, યલો ફ્લાવર ભેગું કરીને તમારે મહાદેવ પર અભિષેક કરવાનો છે. અને અભિષેક કર્યા બાદ જે કંઈ પણ તરભાણામાં જે પાણી બાકી રહે છે અભિષેકનું પાણી, તેને તમારા ઘરના વેસ્ટ ડાયરેક્શનમાં તમારે ચડાવી દેવું જોઈએ, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ ખોટા, જે કંઈ પણ તકલીફ તમારા જીવનમાં આવવાની છે તે તમામ સોડીના ઘા સોયથી જઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તુલા રાશિના તમામ જાતકો માટે આ મહિનો કેવો રહેવાનો છે તેના વિશે આપણે ચર્ચા કરી હતી. નેક્સ્ટ વિડીયોમાં આપણે વૃશ્ચિક રાશિના જાતકો માટે ફરીથી મળશું. આજે હું તમારી વિદાય રહ્યો છું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વધારે લોકોને શેર કરો અને કમેન્ટમાં પણ તે જણાવવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.